ગુડ મોર્નિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે મારે જવાનું છે ચોટીલામાં ચામુંડમાના દર્શન કરવા માટે. અને હું આવી ગયો છું માંગરોળના બસ સ્ટેન્ડમાં અને માંગરોળથી અંબાજી તરફ જતી બસમાં આપણે સફર કરીશું. મિત્રો, થોડીક જ વારમાં બસ આપણે આવવાની છે અને હું અહીંયા આવ્યો છું. મારા મિત્ર મને મૂકી ગયા છે, તો એ મારા મિત્ર ખૂબ એટલે ખૂબ કામ આવે છે. તો જસ્ટ અત્યારે થોડીક જ વારમાં બસ આવશે. Let's see. તો મિત્રો, ફાઇનલી આપણી બસ અત્યારે લાગી રહી છે પ્લેટફોર્મ નંબર 4 ઉપર અને આ બસ છે જે અંબાજી તરફ જતી બસ છે અને આ બસમાં આપણે સફર કરીશું આજે. તો જો આ બસ છે. ફાઇનલી મિત્રો, બસમાં અત્યારે હું બેસી ગયો છું અને કોઈ એટલે કોઈ ગર્દી છે નહીં. તો ટિકિટ જ્યારે કપાશે ત્યારે હું તમને પાછો મળીશ. શું છે ટિકિટ એ તમને જરૂરથી જણાવીશ.
તો મિત્રો, ટિકિટની વાત કરીએ તો ટિકિટ આની છે 212 રૂપિયા અને
આપણી બસ આવી ગઈ છે જુનાગઢમાં અને જુનાગઢ છે આ. તો મિત્રો, 5 મિનિટનો બ્રેક અત્યારે પડી. બસ સ્ટેન્ડ છે આખું છે અને હવે આપણે બસમાં જશું. 5 મિનિટ હવે થઈ ગઈ છે, બાકી આપણી બસ છૂટી જશે. ચાલો તો મિત્રો, ડાયરેક્ટ હવે ત્યાં જ મળશું આપણે ચોટીલા જ. તો let's see. આ છે બસ સ્ટેન્ડ ચોટીલાનું. તે જો બસો પણ આવી રહી છે. તો મિત્રો, ચા લઈ લીધી છે, હાલો ચા પીવા. અને આ મંદિરનું કામ અત્યારે ચાલુ છે, તમે જોઈ શકતા હોય છો. અને જો આવી રીતે ઉપર લઈ જવાય છે આ પથ્થરો. તો ફાઇનલી જઈ રહ્યા છે અંદર દર્શન માટે. અને જો પાર્કિંગની આ બધી વ્યવસ્થા છે અને લોકો જો જઈ રહ્યા છે અને અમુક આવી રહ્યા પણ છે. તો જો વાહન પણ તમે લઈને આવી શકો છો. અને જો અત્યારે સીડી ઉપરથી ચડતા નજરે પડે છે, તમને તો આમાં નહીં દેખાતું હોય. તો અતિથિ ભવન આમાં અંદર છે, અતિથિ ભવન અને ટોયલેટની વ્યવસ્થા પણ છે. આ અતિથિ ભવન છે. ચલો હવે આગળ જઈએ છીએ. અહીંયા સ્નાન ગૃહ પણ આવેલું છે, ભોજનાલય અહીંયા આવેલું છે. તો અત્યારે ફ્રી સામાન ઘર આમાં છે, પણ અત્યારે બંધ છે. તો ફાઇનલી અત્યારે મેઇન બોર્ડ છે ત્યાં આવી ગયો છું. અત્યારે હું આવી ગયો છું. હવે આપણે આ દાદરાથી આપણે માતાજીના મંદિર તરફ જશું અને દર્શન કરીશું. તમને પણ સાથે સાથે દર્શન કરાવીશ. તો let's go. જો અત્યારે બધા લોકો અત્યારે જઈ રહ્યા છે. હાય, જય માતાજી. તો ફર્સ્ટ આપણો દાદરો.
તો મિત્રો, બહુ એટલે બહુ ટ્રાફિક છે, રવિવારના લીધે બહુ એટલે બહુ ટ્રાફિક છે. અને હું અત્યારે હવેથી ચાલુ કરી છે આપણી જર્ની. તો let's see, જોડાયેલા રહેજો. તો માતાજી જો અહીં પણ બિરાજમાન છે, તો આપણે પહેલા અહીંના દર્શન કરીશું. જય માતાજી. ઘણાના મોબાઈલ પાકીટની આપણે જવાબદારી પોતે જ રાખવાની, કેમ કે અહીંયા ચોરો ને લુખાઓ બહુ હોય છે એટલા માટે. અને 630 જેટલા દાદરા ચડીને તમે અહીંયા પહોંચી શકો છો મા ચામુંડમાના દર્શન કરવા માટે. તો આપણે અત્યારે જઈ રહ્યા છે. અને અત્યારે દર્શન કરવા માટે પબ્લિક આ જઈ રહી છે અને આ પબ્લિક આવી રહી છે આમ. તો તમે જો થાકી જાઓ તો આવી રીતે બેસી જવાનું. ખાસ કરીને મોટી ઉંમરના જે લોકો હોય એ લોકોને વધારે તકલીફ પડતી હોય છે, તો એ આવી રીતે બેસી શકે છે. અને જો અહીંયા ચોટીલા શહેરનો વ્યૂ અહીંયાથી જો આવો આવે છે. અને જો ડસ્ટબિન પણ આપ્યું છે, તમે કદાચ કોઈ પણ વસ્તુ ખાવ તો આમાં નાખી લેજો. અને જો આ બાજુનો વ્યૂ પણ ખૂબ સારો આવે છે અહીંયાથી. અહીંયા ઉપરથી જો કેવો વ્યૂ મસ્ત આવે છે, અત્યારે તમે બતાવી રહ્યો છું. અને દાદરા છે જામ છે એટલે થોડીક તકલીફ પડી રહી છે. જય માતાજી. કેવું લાગુ? તો આ શહેરનો વ્યૂ છે જે ચોટીલાથી જો આવું દેખાય છે. બૂટ અને ચપ્પલ જો મૂકવાના હોય છે તો આપણે જસ્ટ મૂકી લીધા છે. મિત્રો, ફાઇનલી હું પહોંચી ગયો છું અને 20 મિનિટ જેવો સમય થયો છે, તો તમારે એ પ્રમાણે ચાલીને આવવાનું હોય છે. અને ગરમી અત્યારે ખૂબ થઈ રહી છે, પણ માતાજીની દયા હોય તો તમે આ જગ્યાએ પહોંચી શકો છો. અત્યારે જો જઈએ છે, તો અત્યારે ગરબા પણ રમે છે. તો કેટલા ઉત્સાહથી ગરબા રમી રહ્યા છે. અત્યારે જઈએ છે અંદર. તો મિત્રો, સરસ મજાના દર્શન થઈ ગયા અને હવે આપણે આ બાજુ જઈ રહ્યા છે. કાળ ભૈરવ અહીંયા મંદિર આવેલું છે. તો આ છે કાળ ભૈરવ મંદિર અને માતાજીની રક્ષા કરે છે એવું અહીંયા કહેવામાં આવે છે. તો અહીંયા છે ને નારિયેળ તમે વધારી શકો છો, અહીંયા બધા વધારી રહ્યા છે. અને અહીંયા ચુંદડી પણ તમે બાંધી શકો છો. તો આ એ સિંહ છે જે માતાજીની રક્ષા કરે છે. તો આ જગ્યા ઉપર માં લખેલું છે, મીન્સ કે અહીંયા બધા ફોટોને પડાવતા હોય છે. અને આ શહેરનો વ્યૂ છે.
તો મિત્રો, સરસ એવા માતાજીના અને દર્શન થઈ ગયા અને હવે આપણે નીચે ઉતરી રહ્યા છે. તો જો બધા લોકો અત્યારે નીચે ઉતરે છે. તો મિત્રો, સરસ એવા માતાજીના દર્શન કરી લીધા અને નીચે ઉતરી ગયા છીએ અને હવે આપણે પ્રસાદી તરફ આગળ વધીશું. અહીંયા પ્રસાદી મળે છે તો let's see. અત્યારે જો પ્રસાદી માટે લાઈન લાગી છે. અને તો મિત્રો, અત્યારે આપણે હવે પ્રસાદી લેવા માટે જઈએ છીએ અને ખૂબ મજા આવી દર્શન કરીને. તો let's see, હવે જઈએ છીએ. ગો. પ્રસાદી લઈ રહ્યા છે અને આપણી પણ હવે લાઈનમાં ગીરી ગયા છે. તો મિત્રો, સરસ મજાની એવી પ્રસાદી અત્યારે લઈ લીધી છે અને તમે જ્યારે પણ આવો ત્યારે અહીંયા પ્રસાદી મળે છે. 11થી 2 વાગ્યાનો સમય છે અને આ વ્લોગને આપણે હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને મળશું મેરે કેરે, મળશું ગામડે ગીર, નહીં મરે આ મેકરણ તેરી ધરતી ધૂતતી હશે. તો બોલો વાહ વાહ. તો ચાલો, બાય બાય, તાતા.